નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. જો તમે ખેડૂત મિત્રો છો અને તેમાં પણ તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અને બાવીસમો હપ્તો ક્યારે આવી રહ્યો છે તેની રાહ જોઈ રહ્યા છો, તો આજના સમાચાર તમારા માટે છે. તમારે અંત સુધી જરૂર જોવા જોઈએ, કારણ કે આજના વિડીયોમાં આપણે બાવીસમો હપ્તો ક્યારે આવશે એટલું જ નહીં, પરંતુ કયા ખેડૂતોને પૈસા નહીં મળે, શું કામ અધૂરું રહેશે તો તમારો આ હપ્તો અટકી શકે છે અને બજેટ બે હજાર છવ્વીસમાં આ હપ્તા સંબંધિત શું વિશેષ નવી અપડેટ છે તે પણ જાણીશું. આ બધું સ્પષ્ટ રીતે સમજાવવાનું છે, તો ચાલો સીધા સમાચાર તરફ આગળ વધીએ. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મહત્ત્વની યોજના છે, જે ખેડૂતો માટે છે, જેના અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે અને આ રકમ બે બે હજાર રૂપિયાની ત્રણ કિસ્તોમાં સીધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ ટુ બેંક ટ્રાન્સફર મારફતે જમા થાય છે. અત્યાર સુધીમાં આ યોજનામાં કુલ એકવીસ હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને છેલ્લો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી દેશના કરોડો ખેડૂતો બાવીસમો હપ્તો ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, શું આ બાવીસમો હપ્તો જાન્યુઆરીમાં આવશે? ઘણા ખેડૂતોને લાગી રહ્યું છે કે જાન્યુઆરીમાં જ બાવીસમો હપ્તો આવશે, પરંતુ હકીકત એવી નથી. પીએમ કિસાન યોજનાનો દરેક હપ્તો સામાન્ય રીતે ચાર મહિનાના અંતરે જાહેર કરવામાં આવે છે, આપણે જાણો છો તેમ. મિત્રો, છેલ્લો એકવીસમો હપ્તો નવેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવ્યો હતો, એટલે ચાર મહિનાના સમયગાળે ગણીએ તો ફેબ્રુઆરીએ ચાર મહિના પૂરા થાય છે, એટલે કે ફેબ્રુઆરી મહિનામાં આ હપ્તો આવશે, જાન્યુઆરીમાં આવશે નહીં. મિત્રો, ફેબ્રુઆરીમાં આ હપ્તો આવવાની શક્યતા કેમ વધારે છે તે જોઈએ તો કૃષિ મંત્રાલય તરફથી મળતી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો મોકલવાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. હવે માત્ર યુનિયન બજેટ બે હજાર છવ્વીસ રજૂ થવાની રાહ જોવામાં આવી રહી છે. મિત્રો, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બજેટ રજૂ કરશે. બજેટ બાદ કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં બાવીસમો હપ્તો જાહેર કરાવે તેવી સંભાવના છે એવું માનવામાં આવી રહ્યું છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, આ તારીખ ક્યારે જાહેર થશે તો જોઈએ તો મળેલી માહિતી અનુસાર ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ બાવીસમો હપ્તાની તારીખ જાહેર થાય તેવી સત્તાવાર જાહેરાત થઈ શકે છે. આ જાહેરાત માત્ર અને માત્ર પીએમ કિસાન યોજનાની અધિકૃત website P M Kisan dot government dot in પર કરવામાં આવશે. કયા ખેડૂતોને હપ્તો નહીં મળે તે જોઈએ તો મિત્રો, અત્યંત મહત્ત્વની વાત છે કે જે ખેડૂતોએ જરૂરી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તો તેમને આ બાવીસમો હપ્તો અટકી શકે છે. ખાસ કરીને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરનાર ખેડૂતોને જ મળશે. ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તો તેમને આ હપ્તો અટકી શકે છે. આ ઉપરાંત ભૂસત્યાપન પૂર્ણ ન કર્યું હોય, એટલે કે જમીનના દસ્તાવેજો પૂર્ણ ન હોય અથવા બેંક ખાતામાં જે ડીબીટી સક્રિય ન હોય તો પણ આ હપ્તો અટકી શકે છે. મિત્રો, જો તમારે ઈ કેવાયસી નથી તો તેની પ્રક્રિયા શું છે તે જોઈએ તો ખેડૂતો હવે ઘરે બેઠા પણ પોતાનું ઈ કેવાયસી કરી શકે છે. જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરવું હોય તો તેમની માટે જોઈએ તો P M Kisan dot government in website પર જઈને ઈ કેવાયસીનો ઓપ્શન આપેલો છે, તેના પર ક્લિક કરો. ત્યાં તમારો આધાર નંબર દાખલ કરો અને તમે જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર ઓટીપી આવશે, તેના દ્વારા પ્રક્રિયા પૂર્ણ કરો.
આધાર સાથે લિંક થયેલ મોબાઈલ નંબર સક્રિય હોવો બહુ જ જરૂરી છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આ હપ્તાથી દેશના કરોડો નાના અને સીમાંત ખેડૂતોને ખેતી ખર્ચમાં રાહત મળશે. પીએમ કિસાન યોજના અને ખેડૂતોને લગતા તમામ તાજા અને વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. નવીનતમ સમાચાર મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Rojana Gujarat Samachar.